વાવડીની અરે રે ઓ મેલડી આવો ને. કે જગતમાં કોઈ આયેલા મહેમાનો મહારાજ કે દુનિયામાં દરેક દેવના મોઢવા હોય, પણ ફૂલેડું તો ઉગતા ભોરની મેલડી લેવાની, મેલડી લેવાની. કડીના હાથમાં મારે કાબડી બિલાડીનો નિશો નાલનારી બાર બાર ભઠ્ઠીનો તમે દારૂ એક ગુંટા મોપી દો તો એ મારી હજુરી કલાલનો દારૂ પીનારી મેલડી ખમાત. હેડ મેલડી, હેડ મેલડી. આ મારી ભરત ભુવાની મેલડી, આ એ ડૂબી જાડુ મારા કરી જા અમે મેલડી મારા. પછી નતા મોનતા મોની જાન કરી જા અમે માતા વાળા. એ ડૂબી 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 જાડુ મારા વાળા કરી જા અમે માતા વાળા. બાપો મારી વાવડીની મેલડી બાપો, વાવડીની મેલડી બાપો. આઈ મેલડી આઈ, આઈ મેલડી આઈ.
હે ભાઈ, ભાઈ, હું બે ભાઈની માતા આવી લે ગોડા વાવડીને લાલપુર ને. હું કેવું ભાઈ, હું વાવડીની વેલડી માતા છું ગોડા. કા જોગણીનો મોડવો હાચો ને હાચો ને હો ગયો હાચો. હું કેવું, આ ફૂલ આપ્યો છે પણ હવામાં હવાયું કરો તો એ કરે, નકર હું કરું નહીં. હું કેવું, હું તો આશી હલવાઈ છું ગોડા, પણ જો વેરા સોગડીએ જો મતા બનાવી ના જાવ તો મારા મેલડીના ધૂણવું બેકાદા વગાડું છે.
ભુવા પણી કરવા જાતા ભુવા મારા, ભુવા પણી કરવા જાતા ભુવા મારા દાચણોના દેશમાં સોંગરું દેહમાં, દાચણોના દેશમાં સોંગરું દેહમાં, ભુવા પડી કરવા જાતા ભુવા મારા દોરયાલી ધૂણવા આયો માતા મારો. તમે ચિયા તે ગોમની દેવીઓ, તમે વાવડી રે ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી લખમીઓ. ભુવાજી આવતા તા, માતાને લાવતા તા, ભુવાજી આવતા તા, માતાને લાવતા તા, ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા તા.
હે વિજય, આ મજાનો દારો બની ગયો. હું કહું ભાઈ, આ ગોગાએ અને જોગણીને કદાચ મજાનો દારો બનાવ્યો છે. એ વિજય, તારા ભાઈબંધની માતા બોલું છું ઘોડા. હું કેવું, આ વસ્તી નથી ઓળખતી તને, મારી માતા તને ઓળખે છે. હું કેવું, હા, મજા બનાવી ગઈ અને આ ફૂલો આલે છે, પણ મજાનો ફૂલો બની જાય. હવામાં કાશીમાં ફૂલો વવાઈ જાય. કોનથી ભાઈ, હું કેવું, હું મેલડી માતા જો બોલીને જાઉં એટલે પાકું થઈ ગયું લ્યા. હા, હું બોલીને જાઉં, હું થોડા ખમાન મજા કરીને જાઉં, પણ હું મજાવાળી ખમાવાળી માતા નથી. હું કેવું, આ કદાચ જો વાયુ હશે ને હવાનો પાકી ના બતાવ તો માતાને ધૂનવું બેકાર છે. હા, હું કેવું વિજય, મજાનો દાડો બન્યા વગર હું માતા ધૂનવા આવીશું લ્યા.
કે મેલડી વાવરી સ્ટેટની મેલડી ધુણાસ, લાલપુર વાવડી સ્ટેટની લાડવાઈ મારી ભાઈબંધીની મેલડી ધુણાસ. કે હાપને ઘોડામાં ઝેર હોય, વેસીને પૂંછડે ઝેર હોય, મોનવીને મનમાં ઝેર હોય, આપણી મેલડીને તો મેણાનો ઝેર ચડાસ, ઝેર ચડાસ. એ હવા હો હાથી ચીડનારી મેલડી ખમાતન. બાપો મેલડી, બાપો મેલડી.
હે ભાઈ, હવણિયા જે કેવું છું, આ મારા મહેમાનોની આ જ્યાં કદાચ ઘર ધણીને મજા બનાવીને જવું લ્યા. હા, પણ હવ માતાઓ કદાચ તો વેન મજાઓ બનાવીને જાય, પણ હું એવી એક માતા છું કે કદાચ જો કુવાસીના કોઈ દાન તો કદાચ ખોટ પતિ હવા માટીની તો હું પૂરી કરવાની હું માતા છું લ્યા. હા, હવ માતા કદાચ જો વેનમાં વધાવામાં જશે, પણ હું હારા ત્રણ દનની માતા છું લ્યા. જો કદાચ તો પૂરું પાણી ના દઉં તો મારા માતાના ધૂમવું એ બેકાર છે. એ હવનિયા જે કઈ જાઉં છું લ્યા. અને જો લાલબોમાં કદાચ તો હવા માટીની કોઈને ખોટ આપે તો પૂરી ના પાડું તો હું હાથાને ધૂનવું બેકાર છે. હે હવનિયા જે કે રોંગ કઈ જાઉં લ્યા.